કાંધલભાઈના રાજમાં હવે લીલા લહેર છે. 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 હવે લીલા લહેર જાડેજાની મીઠી મેર છે. હવે લીલા લહેર જાડેજાની મીઠી મેર છે. કાંધલભાઈના, કાંધલભાઈના, કાંધલ તકન તકતી નથી. કાંધલભાઈના રાજમાં હવે લીલા લહેર છે. કાંધલભાઈના રાજમાં હવે લીલા લહેર છે.
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એ મોટા ભાગની નગરપાલિકાઓ જીતી ગઈ છે. ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના નેતાઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો એ જીતનો જશ્ન મનાવી રહ્યા છે કે તેમના વિસ્તારમાં નગરપાલિકાઓ જીતી ગયા છે. તેમને આવનારા સમયમાં એ હાશકારો અનુભવાયો છે કે નગરપાલિકા જીતાઈ ગઈ છે તો આવનારી વિધાનસભા કે લોકસભામાં આપણે વાંધો નહીં આવે. પણ આખાય ગુજરાતમાં પોરબંદર જિલ્લાના બે નગરપાલિકા Kutiyana અને Ranavav, બે જગ્યાએ ભારતીય જનતા પાર્ટીને નિરાશા મળી છે. જી હા, પોરબંદરના સાંસદ સભ્ય મનસુખ માંડવિયાના વિસ્તારની આ બંને નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની કારમી હાર થઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું કિશન કાટેલિયા. ભારતીય જનતા પાર્ટીની જીતની ગુજરાતભરમાં ચર્ચા કરતા ભારતીય જનતા પાર્ટીની Kutiyana અને રાણાવાવની હાર એ સૌથી વધારે ચર્ચાનો વિષય છે. ભારતીય જનતા પાર્ટીમાં જ્યારથી મનસુખ માંડવિયાએ પોરબંદરના સાંસદ બન્યા છે ત્યારે વિસ્તારમાં જવાનું તો ઠીક, પણ વિસ્તારના લોકોના ફોન ઉપાડવાનું પણ તેઓ એ તસ્તી નથી લેતા. અને એના જ કારણે જે પોરબંદર જિલ્લામાં અર્જુન મોઢવાડિયા ભાજપમાં આવ્યા અને વિધાનસભામાં એક સીટ મળી, બાકી વિધાનસભાની પણ બંને સીટો એક કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી પાસે હતી. અને જે આ ચૂંટણીઓ થઈ નગરપાલિકાની અંદર, એ નગરપાલિકાની ચૂંટણીઓમાં પણ કાંધલ જાડેજાએ Ranavav અને Kutiyana એમ બંને બેઠકો, બંને નગરપાલિકાની બેઠકો જીતી અને Kutiyana અને Ranavav નગરપાલિકા પર પોતાનો ઝંડો ગાડી દીધો છે.
ભારતીય જનતા પાર્ટીના મનસુખ માંડવિયા સહિત અનેક દિગ્ગજ નેતાઓ ત્યાં પ્રચાર પ્રસારમાં ગયા, પરંતુ મનસુખભાઈને તો ત્યાં કોની યારે સંબંધ, તે મનસુખભાઈના સંબંધમાં ત્યાંની જનતા વોટ આપે. ત્યાંની જનતાને કંઈ પણ કામ હોય, કોઈ પણ જરૂર હોય તો ત્યાંની જનતા એ જાડેજા પરિવાર પાસે જાય અથવા તો ત્યાં ઢેલીબેન અત્યાર સુધી હતા એમની પાસે જાય. પરંતુ જ્યારે આ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ ત્યાં આવ્યું, મોટી મોટી વાતો કરી, તો ત્યાંની જનતાએ મનસુખભાઈને ન સ્વીકાર્યા. કહ્યું કે તમે તો એવા સાંસદ છો કે તમે તો આજે મત માગવા આવ્યા છો, બાકી તો તમે નથી દેખાતા. હકીકત તો એ છે કે મનસુખ માંડવિયા ચૂંટણી લડતા હતા ત્યારે કાંધલ જાડેજાએ પણ મનસુખ માંડવિયાને મદદ કરી હતી, પરંતુ કાંધલ જાડેજાની જીતથી મનસુખ માંડવિયા અને પોરબંદર ભારતીય જનતા પાર્ટીની હાર થઈ છે. છેલ્લા લાંબા સમયથી ઢેલીબેનનું શાસન કુતિયાણા નગરપાલિકા પર અકબંધ હતું. તેમના કહેવા પ્રમાણે જ આખી નગરપાલિકા ચાલતી હતી. પરંતુ Kandhal Jadeja સામે ગત વિધાનસભાની ચૂંટણીમાં ઢેલીબેન ખુલ્લીને લડ્યા હતા, એટલે કાંધલ જાડેજાએ વિધાનસભા તો જીતી લીધી હતી, પરંતુ ઢેલીબેનને પણ નગરપાલિકા પણ છીનવી અને કાંધલ જાડેજાએ તેનો બદલો લીધો છે. જોકે મનસુખ માંડવિયા સંસદ સભ્ય બન્યા ત્યારથી પોરબંદર જ ભાગ્યે જોવા મળે છે, તો એ કુતિયાણા અને રાણાવાવ તો ક્યારે જતા હશે, ક્યારે ત્યાંની જનતાના પ્રશ્નો અને ત્યાંના સમસ્યાઓને સાંભળતા હશે, એ પણ એક મોટો પ્રશ્ન છે. અત્યારે દિલ્હીથી લઈ અને પોરબંદર સુધી તમામ જગ્યાએ શાસન એ ભારતીય જનતા પાર્ટીનું છે, પરંતુ એમ છતાં પણ ત્યાંની જનતાએ કાંધલ જાડેજાને મત આપી અને સમાજવાદી પાર્ટીને ત્યાં જીતાડી છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં બધે જ જીતી જતી હોય, કોંગ્રેસના ગઢમાં પણ જીતી જતી હોય. ભાજપે તો ત્યાં સુધીના રિસ્ક લીધા કે મુસ્લિમ ઉમેદવારને પણ ભાજપે ટિકિટ આપી, પણ પોરબંદરની અંદર ભાજપના કુતિયાણા અને નગરપાલિકામાં કોઈ પણ જાતના પેતરા ન ચાલ્યા. એટલે ભાજપનું જે આખું મોવડી મંડળ છે મનસુખભાઈ સહિતનું, એ મોવડી મંડળને કાંધલ જાડેજાએ એ ચમકારો આપ્યો છે કે તમારી પાસે ભલે પેજ પ્રમુખ હોય, બધું જ હોય, પણ પોરબંદર કાંધલનું છે અને કાંધલ પોરબંદરનું છે, કુતિયાણા કાંધલનું છે અને કાંધલ કુતિયાણાનું છે, રાણાવાવ કાંધલનું છે અને રાણાવાવ એ કાંધલને ચાહે છે. બંને પાલિકાઓમાં કાંધલની જીતની ચર્ચા છે. તો મનસુખ માંડવિયા જેવા થોપી બેસાડેલા, એટલે કે ભાવનગરથી સીધા જ રાષ્ટ્રીય નેતૃત્વએ થોપી બેસાડેલા, કેન્દ્રમાં મંત્રી બનાવેલા કે જેમને પોરબંદરને રાજકારણની પારખ નથી, પોરબંદરની જનતાની પારખ નથી, પોરબંદરના પ્રાણ પ્રશ્નોની પારખ નથી, એવા લોકોના કારણે આજે પોરબંદર જિલ્લામાં કે જ્યાં છેલ્લા ઘણા સમયથી કુતિયાણામાં ઢેલીબેનનું એક ચક્રી શાસન હતું, ભાજપનું એક ચક્રી શાસન હતું, એ શાસન છીનવવામાં Kandhal Jadeja સફળ થયા છે.
આપનું શું માનવું છે Kutiyana અને Ranavavની જીતના લઈને અને Manshukh Mandaviya જે રીતે ભાજપમાંથી સંસદ બન્યા છે પરંતુ એમ છતાં પણ ત્યાં પક્ષમાં ધ્યાન નથી આપતા, એને લઈને તમારું શું માનવું છે એ ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
શ્રી નંદન કુરિયર હવે લઈને આવ્યું છે એસટી પાર્સલ સર્વિસ. ગુજરાતના તમામ એસટી ડેપો ઉપર પાર્સલની અદ્યતન સુવિધા. શ્રી નંદન કુરિયર.